Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું તમારા માટે લઈને આવી છું ભગવાન શ્રી દ્વારકાધીશનો ખૂબ જ પ્રિય એવો પ્રસાદ સાટા. તો ઘરે કઈ રીતે એકદમ ઝડપથી બને છે અને કેટલા ટેસ્ટી લાગે છે, વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો ચાલો ફટાફટ શરૂ કરીએ.
સૌથી પહેલાં મેં અડધો કિલો જેટલી ખાંડ લીધેલી છે, જેની અંદર ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી એડ કરશું, વધારે પ્રમાણમાં નહીં, નહીં તો શું જ્યારે ચાસણી આપણે કરશું ત્યારે પાણીનો ભાગ વધુ બાળવો પડશે, એટલા માટે ખાંડ ડૂબે એટલું જ પાણી આપણે એડ કરશું. જો ખાંડ ડૂબી ગઈ એટલું જ પાણી એડ કરવાનું. હવે આપણે એનો હાઈ ફ્લેમ પર ચાસણી બનાવવા માટે સ્ટાર્ટ કરી દઈશું. આ રીતે બધી ખાંડને બરાબર ઓગાળી લેવાની અને આની એકદમ ઘટ્ટ ચાસણી કરવાની છે આપણે. કેટલી ઘટ અને કઈ રીતે એ તમને હું લાસ્ટ સુધી જરૂરથી બતાવીશ, તો વિડીયોને વચ્ચેથી સ્કીપ ન કરશો. તમે જોઈ શકો છો આપણી ખાંડ છે એ એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે એને એકદમ ખૂબ જ ઉકળવા દેશું અને એકદમ ઘટ ચાસણી આપણે બનાવવાની છે.
ફ્રેન્ડ્સ, એ પહેલાં જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી અવનવી વાનગી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, એટલે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે.
તમે જોઈ શકો છો ધીમે ધીમે આપણી ચાસણી છે એ એકદમ સરસ ઘટ થવા લાગી છે. હવે ગેસનો ફ્લેમ બંધ કરી અને ચાસણી આપણી કેટલી ઘટ હોવી જોઈએ એ તમને હું બતાવું છું. જો તમે આ રીતે કોઈ પણ એક ડીશની અંદર એક ટીપું જેટલું ચાસણી આ રીતે મૂકવાની. હવે જો એ સ્પ્રેડ ન થવી જોઈએ, એમને એમ રહેવું જોઈએ, એક મોતી જેમ, બૂંદની જેમ, એકદમ સરસ બૂંદની જેમ છે. હવે એને તમારા હાથની મદદથી આ રીતે ચેક કરવાનું. તમે જોઈ શકો છો બે તાર થયા છે, બરાબર? આ રીતે 2 થી 2.5 તારની ચાસણી તમારે કરવાની. આ એકદમ સરસ એવા તાર થઈ ગયા છે. હવે ચાસણીને નીચે ઉતારી અને મારી પાસે અત્યારે અડધો કિલો જેટલી મોરી ખાજલી છે. હવે એને આપણે એની અંદર ડીપ કરશું. આ રીતે એક ખાજલી ચાસણીની અંદર એડ કરશું અને અલટ પલટ કરી બધી ચાસણીની અંદર એકદમ સરસ ડીપ કરી લેવાની અને પછી એને ચીપિયાની મદદથી એકદમ નિતારી લેવાની.
એકદમ સરસ નીતરી જાય એટલે તમારે એને આ રીતે અહીંયા ઠંડી કરવા માટે મૂકી દેવાની. જોઈ લો તમે, આ રીતે એને એકદમ સરસ ડીપ કરવાની, અંદર બહાર બંને સાઈડથી. એકદમ સરસ નિતારી અને કોઈ પણ ટ્રેની અંદર આ રીતે એને ગોઠવી દેવાની. બધી ખાજલી આ જ રીતે ચાસણીમાં ડીપ કરી લેવાની. એટલે આપણા તૈયાર છે દ્વારકાનો ફેવરેટ પ્રસાદ, દ્વારકાધીશનો ફેવરેટ એવો પ્રસાદ, જેને આપણે મીઠા સાટા કહીએ છીએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા સાટા બનીને રેડી થઈ ગયા છે. હવે એને આપણે ઢાંકી અને 1 કલાક માટે રેસ્ટ આપવા રાખી દઈશું, એટલે એકદમ સરસ ચાસણી ઉપર જામી જશે. પછી આપણે એને ટ્રેમાંથી અલગ ઉખેડશું. ત્યાં સુધી આપણે એને અડશું નહીં, એટલે એકદમ સરસ ચાસણી છે એની ઉપર જામી જાય.
તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણા સાટા ઉપર ચાસણી છે એ એકદમ સરસ ચડી ગઈ છે. હવે એને તવીથાની મદદથી બધા આ રીતે અલગ કરી લેશું અને એકદમ સરસ, એકદમ સુપર ટેસ્ટી, સુપર સોફ્ટ એવા આપણા સાટા છે, જે દ્વારકાધીશના ખૂબ જ પ્રિય એવો પ્રસાદ તૈયાર છે ઘરે. ઝડપથી ઘરે બનાવો અને ઝડપથી એન્જોય કરો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. મહાદેવર.